નમસ્કાર, હું છું Bhavesh Tank, diamond worker union vice president. છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગની અંદર મંદીનો માહોલ છે. યુક્રેન અને રશિયાના વોર, પેલેસ્ટાઇન અને ઇઝરાયલના વોરના કારણે લેબનાન, આજે વિશ્વની અંદર જે યુદ્ધો ચાલી રહ્યા છે એ પણ એક પરિબળ ગણી શકાય. અમેરિકાની અંદર જે ઇકોનોમિક મુવમેન્ટ નથી કરી રહી એ પણ એક કારણ ગણી શકાય. ચીન કોરોના પછી ડાયમંડ ખરીદવાનું બંધ કરી દીધું છે, એના કારણે ભારતના હીરા ઉદ્યોગની અંદર મંદી બહુ બહુ લાંબી ચાલી આવી છે. તો આના કારણે અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. સુરતની અંદર બેરોજગારી અને આર્થિક સંકળામણના કારણે રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે. આવનારા સમયની અંદર જો આનો સુધારો નહીં આવે તો અમને એવી આશંકા છે કે આનાથી પંદર લાખ લોકો પ્રભાવિત થશે અને બે લાખ લોકોની રોજગારી ઉપર અત્યારે હાલમાં સંકટ છે. તો સરકારને અમે વારંવાર વિનંતી કરી છે કે રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ, રત્ન રત્નદીપ યોજના અને રત્ન કલાકાર બોર્ડ અને આ આત્મહત્યા કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરે તે માટે અમે મુખ્યમંત્રીનો પણ સમય માંગ્યો છે. આવનારા સમયની અંદર સરકાર અમને જો સમય આપશે તો અમને સારી એમને સ્થિતિથી વાકેફ કરાવશું કે કઈ કઈ રીત પ્રકારની સ્થિતિ હીરા ઉદ્યોગમાં ચાલી રહી છે. આ બાબતે અમે શ્રમ અને રોજગાર મંત્રીને પણ મળ્યા છીએ. એમને પણ કીધું છે કે કેટલા રત્ન કલાકારો બેરોજગાર છે, કેટલી કંપનીઓ ચાલુ છે, કેટલી કંપનીઓ બંધ છે, એનો પૂરા ગુજરાતની અંદર સર્વે કરવામાં આવે અને સર્વેના આધારે રત્ન કલાકારો માટે સહાય કરવામાં આવે. અને શિક્ષણ મંત્રીને પણ પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણતા જે રત્ન કલાકારોના બાળકો છે એમને શિક્ષણ ફીની પણ માફી કરવાની રજૂઆત અમારા દ્વારા કરવામાં આવી છે. નમસ્કાર.